નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો kanam express news. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ આજના બુલેટિન.
અમૂલની ચૂંટણીમાં ઉમેદવારોમાં રાજકારણ ગરમાયું. ભાજપાના કાર્યકરો દ્વારા ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવી હોવા છતાં પ્રેસ નોટમાં કોંગ્રેસના ગણાવ્યા. કોંગ્રેસની યાદીમાં ભાજપાના ઉમેદવારોના નામ બતાવવામાં આવ્યા. ટિકિટ માંગણીને લઈ રાજકારણ ગરમાયું. રાધુસિંહ પરમાર દ્વારા ભાજપામાંથી ઉમેદવારી કરી હોવા છતાં કોંગ્રેસની યાદીમાં નામ આવ્યું. બાલાસિનોરના ચૌહાણ ઉદયસિંહ ભાજપામાંથી ઉમેદવારી કરી હોવા છતાં પણ કોંગ્રેસની યાદીમાં નામ બહાર આવ્યું. આજ રોજ કોંગ્રેસની યાદીમાં નામ જાહેર થતાં ભાજપામાંથી કોંગ્રેસમાં ગયા હોવાની વાતો વહેતી થઈ. વાતો વહેતી થતાં ભાજપાના બંને ઉમેદવારો દ્વારા ખુલાસો કર્યો અને જિજ્ઞા ભાજપા કાર્યાલય પહોંચ્યા. બંને ઉમેદવારોએ અમે ભાજપાના છીએ અને ભાજપામાં રહીશું, કોઈકે જાણી જોઈને અમને બદનામ કરવાની કોશિશ કરવામાં આવી છે. ઉમેદવારોને ખોટી રીતે કોંગ્રેસના ઉમેદવાર બતાવતા ભાજપાના ઉમેદવારોએ પ્રદેશ ભાજપામાં રજૂઆત કરાઈ.
હું પરમાર રાધુસિંહ મસૂરસિંહ, ગામ ધોરાવાડા, તાલુકો વીરપુર. મેં અમૂલની નિયામક મંડળી મંડળની ચૂંટણીમાં વીરપુરના બાર બ્લોકમાંથી ઉમેદવારી કરી છે. ખરેખર હું ભાજપનો જ ઉમે ભાજપનો ઉમેદવારી કરી છે અને અમારા મોવડી મંડળમાં અમિતભાઈ શાહ હોય કે ગુજરાત પ્રદેશ પ્રમુખ અને અમારા જિલ્લાના પ્રમુખને પણ આ અંગે મેં રજૂઆત કરી છે. મને આ લોકોએ ખોટી રીતે ચિતરવામાં આવ્યો છે. હું ખરેખર ભાજપનો જ ઉમેદવારી કરેલ છે.
મારું નામ ઉદયસિંહ રાયજીભાઈ ચૌહાણ, ગામ પાલીખાંડા, બાલાસિનોર તાલુકો. હાલ અમૂલ ડિરેક્ટરની ચૂંટણી ડેરીની ચાલી રહી છે, એમાં મેં ભાજપ પક્ષ તરફથી ઉમેદવારી કરી છે અને તે માટે મેં દરેકને મારી જે ઉમેદવારી નોંધાવવાની છે તે તાલુકા, જિલ્લા ભાજપ પ્રમુખો, સંસદ સભ્યશ્રી, ધારાસભ્યશ્રી, પ્રદેશ પ્રમુખ શ્રી અમિત શાહ સાહેબ, દરેકને મારી ઉમેદવારી પત્ર નોંધાવી છે. પરંતુ આજના એક દૈનિક પત્રમાં મારું નામ કોંગ્રેસ તરફથી પેનલમાં આવ્યું છે, એ ખરેખર તદ્દન ખોટું છે. હું એક મજબૂત દાવેદાર હોવાના કારણે મને ભગવવા માટે આ કોંગ્રેસ દ્વારા કોઈ કારસો રચવામાં આવ્યો એવું મારું માનવું છે. પરંતુ હું ભાજપને જ વફાદાર રહેવાનો. ત્યાં અમારે ચોરાણું વોટ છે, એમાંથી આઠ દસ જ વોટ કોંગ્રેસના છે, બાકી તમામ વોટ ભાજપના છે અને ત્યાં ભાજપનો જ ઉમેદવાર જીતવાનો છે.